હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે પાંચ પ્રકારની ભાજી અને સાથે દહીંવાળા ભાત. બહુ જ સરસ અને સાથે ટેસ્ટી, હેલ્ધી. આ ઠંડીની મોસમ શરૂઆત થઈ ગઈ છે. આપણે આવી રીતના ભાજીની સબ્જીઓ બનાવીને ખાઈએ તો આપણી સેહત બહુ જ સરસ રહે. બાળકો ખાતા નથી હોતા, પણ એકદમ થોડું થોડું વેરાયટી બદલી અને બનાવવાનું અને ખવડાવવાનું. આપણું આ ભાજીનું શાક ખાવાથી એક વર્ષના અંદર તમે જે પણ ખાવાનું ખાધેલું હોય એ તમને પચન થઈ જાય છે. તો સૌથી પહેલાં પાલક લીધો છે થોડો, એને ધોઈ અને કટ કરી દીધેલો છે. થોડા સુવા લીધા છે, એને પણ કટ કરી દીધેલા છે ધોઈને. પછી આપણે લીલી મેથી લીધી છે, એને પણ ધોઈ અને કટ કરી દીધું છે. પછી લીલી ડુંગળી આવે એના પાન છે, એ બી ધોઈ અને કટ કરી દીધેલું છે. સાથે આપણે રાઈના પાન આવે એ લીધા છે, એ સરસોની ભાજી કહેવાય એ લીધી છે. આ બધું જ આપણે કુંડાના અંદર ઉગાડેલું હતું. સરસ ધોઈ અને કટ કરી અને રેડી કરી દીધું છે. આપણે ઘરે ગમલાના અંદર, કુંડાના અંદર જ બધું વાવીએ છીએ. આ નાનું નાનું ચાર પાણી મેં ચોખા પલાળી દીધા હતા એક વાટકી, અને એક ગ્લાસ પાણી નાખી અને પલાળી દીધા છે. મસ્ત પલળી અને રેડી થઈ ગયા છે. કુકર લીધું છે, કુકરના અંદર પલાળેલા ભાત નાખી દેવાના છે. પલળ્યા એટલે ભાત આપણા અડધું બાઉલ થયા હતા, અડધું બાઉલ પાણી નાખી દઉં છું. અડધી ચમચી મીઠું નાખું છું. મિક્સ કરી દઈશું. બે સીટી મારી દઈશું. આપણી પાંચ પ્રકારની ભાજી આવી રીતે ફેરથી હું એકવાર પાણીના અંદર નાખું છું. મમ્મી આ કટ કરીને આપી છે, પણ તો સત્ય ફેરથી આપણે એકવાર આને ધોઈ નાખશું. મમ્મી પહેલાં ધોઈ હતી, પાછી આપણે એકવાર કટ કરીને ધોશું એટલે સરસ મજાની રેડી થઈ જશે. આવી રીતના થાળીના અંદર ધોયા પછી લઈ લેવાની છે. બે સીટી ભાતની પડી ગઈ છે. હવે ભાત બની ગયા છે, સાઈડ કરી દેશું. પછી આપણે આવી રીતના એક વાસણ લેશું. પહેલાં ભાજી બનાવી દઈશું, ભાત થોડા ઠંડા પડવા દેશું. ચમચો ભરી અને તેલ ગરમ મૂકી દીધું છે આપણું. તેલને મસ્ત ગરમ કરવાનું છે. આ સબ્જીના અંદર થોડું તેલ વધારે આવે છે. આપણા ગુજરાતના બાળકો અત્યારે લીલી શાકભાજી નથી ખાતા હોતા, પણ મારા રાજસ્થાનના અંદર, પિયરના અંદર બધા લીલી શાકભાજી બહુ જ ખાય છે. મારા દાદા તો બહુ જ, મમ્મી દાદા બધા જ ખાય છે. ઘરના નાના નાની ભત્રીઓ જે છે અમારી, એમને પણ અમે લીલી શાકભાજી ખવડાવીએ છીએ. તો એનાથી ચશ્મા ના આવે આપણને અને પેટના કંઈ દુખાવા ના થાય, સેહત સરસ રહે. અને આખા વર્ષો તમે જે બી ખાધેલું હોય, શિયાળાના અંદર તમે આવી રીતના ભાજીના સબ્જી બનાવીને ખાઓ તો તમને પચણ થઈ જાય.
રાઈ અને જીરું 1 ચમચી, હિંગ, તીખા મરચાં સમારેલા 5 નંગ, અડધી ચમચી હળદર, 1 ચમચી કશ્મીરી મરચું. હવે આપણી ભાજી મિક્સ મિક્સ મિક્સ. મીઠું અને મરચું નાખવાનું બાકી છે, પણ 2 મિનિટ આપણે તેલના અંદર ભાજીને સાંતળી લેવાનું છે. પાણીનો ભાગ ભાજીનો બહાર દેવાનો છે. મિક્સ કર્યા પછી આપણે આદુ અને લસણની પેસ્ટ એક મોટી ચમચી ભરી નાખવાની છે. એને પણ સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા નાખી દઈશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચીથી ઓછું મીઠું, લાલ મરચું તીખું. પહેલાં મેં કશ્મીરી નાખ્યું હતું, હવે મેં તીખું નાખ્યું છે. સરસ મિક્સ કરી દેવાનું છે અને 3થી 4 મિનિટ સુધી આપણે આને પાકવા દેવાનું છે. ગેસ ધીમો કરી દેવાનો છે. મિત્રો, આપણી સબ્જી મસ્ત રેડી થઈ ગઈ છે. તેલ છૂટી ગયું છે ને એકદમ સુપર અને ટેસ્ટી હેલ્ધી સબ્જી રેડી છે. તમે આને રોટલી, ભાખરી, રોટલા જોડે પણ ખાઈ શકો છો. સબ્જી સાઈડમાં કરી દઈશું, બાકી તૈયારી કરીશું. આપણા ભાત સરસ પાકી અને રેડી થઈ ગયા છે. ગેસ ચાલુ કરી દીધો છે. 2 વાટકી આપણે દહીં નાખવાનું છે ભાતના અંદર. દહીં નાખ્યા પછી સરસ મજાના ભાતને આવી રીતે મિક્સ કરી દેવાના છે. મેં બાસમતી ચોખા લીધા છે. હવે આપણે 2 મિનિટ સુધી આવી રીતે પાકવા દેવાના છે દહીંના અંદર ભાતને. તમે આ દહીંવાળા ભાત ખાશો તો તમારું પેટ એકદમ મુલાયમ રહેશે, ક્યારે પણ તમને ગેસ નહીં થાય. તમે આ એકવાર ભાત બનાવી દહીંવાળા ખાઓ, ભાજી અને ભાત એકવાર તમે ખાઓ તો તમે 15 દિવસ સુધી પેટની તકલીફ નહીં થાય, એસિડિટી, ગેસ કંઈ જ નહીં થાય તમને. ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે સર્વ કરીશું. આવી રીતના એક પ્લેટ લીધી છે. પ્લેટના અંદર આપણે દહીં ભાત નિખાર દઉં છું. આ રાજસ્થાન ડીશ એકવાર મિત્રો તમે જરૂરથી બનાવીને ખાજો, બહુ જ સરસ લાગશે તમને. હવે આપણે સબ્જી લઈ લેશું ભાજીની. 5 પ્રકારની ભાજી, આલિશાન સબ્જી.
આપણે દહીંવાળા ભાત ઉપર થોડા એવા લીલા ધાણા નાખી દઈશું સબ્જી ઉપર, બંને ઉપર. પછી રાજસ્થાની હોય ને તીખું ના હોય તો મજા ના આવે ભાઈ, એટલે આપણે સરસ મજાના આવી રીતના કોણા કોણા મરચાં જોડે સરસ લાગે છે, તો મેં મરચાં પણ આવી રીતે સર્વ કરી દઉં છું. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો. આ તમારા બાળકોને જરૂરથી બનાવીને ખાજો.